ની હકીકત એ છે કે ફરિયાદી નિલેશ અગ્રવાલ દ્વારા એક ચીટિંગનો બનાવ બન્યો હતો અને એ ચીટિંગ કરવા માટે એમના પૂર્વ પાર્ટનર દક્ષેશ ઠાકર દ્વારા આ આખું કાવતરું રચવામાં આવ્યું હતું આ આ ગુનાની હકીકત એવી રીતે છે કે દક્ષેશ ઠાકોર દ્વારા નિલેશ અગ્રવાલને જણાવવામાં આવે છે કે જાકિર કરીને ભાઈ છે તેને એક બાબા મળ્યા છે તે બાબા જાદુ વિધિ કરીને પૈસા ડબલ કરી આપે છે એમના દ્વારા ટૂંકા સમયની અંદર દસ બીગા જમીન લેવામાં આવી છે અને એક સ્કોર્પિયો ગાડી પણ બુક કરાવવામાં આવી છે અને આ જો તાંત્રિક છે તે ચમત્કાર કરે છે ઝાકિર દ્વારા કોન્ટેક્ટ કરાવીને ગોપીનાથ બાબાથી એમનું કોન્ટેક્ટ થાય છે અને ગોપીનાથ બાબા આ વિધિ કરવા માટે આ ફરિયાદીના ઘરે ની અંદર આવીને આ ઘરમાં તાંત્રિક વિધિ કરાવે છે અને એ તાંત્રિક વિધિ પેટે એ કહે છે કે એક ઔષધિથી થી આ પૈસા ડબલ થશે તે ઔષધિ ખૂબ જ અઘરું હોય છે તે બાબતના ત્રીસ લાખ રૂપિયા આ ફરિયાદી પાસેથી લઈ લેશે અને આગળની વિધિ કરવા માટે એમને શિનોર પોલીસ સ્ટેશનની અંદર એક બ્રિજ ઉપર લેવામાં આવે છે અને ત્યાંથી બધી પૂજા વિધિની વસ્તુઓનું વિસર્જન કરવામાં આવે છે અને પછી આગળ ચાલતા એક પોલીસ દ્વારા ત્યાં એક નાકો લગાવવામાં આવે છે અને નાકાની ચેકિંગ દરમિયાન આ જો પોલીસ છે એમના દ્વારા એ કહેવામાં આવે છે કે આ બાબા પાસે ગાંજા છે અને તમે આ કેસની અંદર નહીં ફસવાનું હોય તો તમે ત્યાંથી જતા છો અને જ્યારે એ ફરિયાદી ઘરે જાય છે એના પછી પોતાના ગામના એ કિસ્મને કોન્ટેક્ટ કરે છે અને આઠ તારીખની આ ફરિયાદ શિનોર પોલીસ સ્ટેશનની અંદર આ આખું બનાવ જો છે એ એક ક્રિમિનલ કોન્સ્પિરસી હતી અને ફરિયાદી પાસેથી આ ત્રીસ લાખ રૂપિયા પડાવવા માટેનું આ આખું કૃત્ય કરવામાં આવ્યું હતું ઇનફેક્ટ આ જો ગોપીનાથ બાબા છે એમનું મૂળ નામ જો છે તે અયુબ મિયા ઉર્ફે બાયુ ઉર્ફે ગોપીનાથ બાબા છે એમનું ઓરિજિનલ આધાર કાર્ડ અને ડુપ્લિકેટ આધાર કાર્ડ પણ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવ્યું છે અને એમના ઉપર જો છે પોર્જરી અને ક્રિમિનલ કોન્સ્પિરેસીની પણ આગળની કાર્યવાહી કરવામાં આવશે ટોટલ આઠ પૈકી સાત આરોપીઓ પોલીસ દ્વારા આ કેસની અંદર અરેસ્ટ થયા છે જેની અંદર વડોદરા ગ્રામ્ય જિલ્લાનું એએસઆઈ કંચનભાઈ રાઠવાની પણ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને વિગત પ્રમાણે એમના દ્વારા સસ્પેન્ડ પણ કરવામાં આવ્યું છે આઠો આરોપી રાસીન મિયા જો છે હાલ ફરાર છે એમને પણ પકડવાની તજવીજ પોલીસ દ્વારા ચાલુ છે ટોટલ મુદ્દામાલમાં ગયેલ ત્રીસ લાખ રૂપિયા પૈકી તમામ હંડ્રેડ રિકવરી તો આ જો તમામ આરોપીઓ છે એની અંદર જો એમનું પાર્ટનર છે દક્ષેશ દક્ષેશ ઠાકર એમને દ્વારા આ જાણકારી આપવામાં આવી હતી પ્રથમ તબક્કે ફરિયાદી નિલેશ અગ્રવાલને અને એક કોન્ફિડન્સ ઉભો કરવા માટે એક ઝાકીર નામનો ઇસ્મને એમને આ ખાતરી આપી હતી કે આ પૈસા જો છે તે ડબલ થઈ જાય છે એના પછી વિધિ કરવા માટે આ રાજકોટના રહેવાસી મિયા ઉર્ફે ભાઈ એ ત્યાં બોડેલી આવ્યા હતા અને વિધિ કર્યા પછી જો પૈસાનું તો ત્રીસ લાખ રૂપિયા ઔષધિ આપવા પેટે બીજો એક ઈસમ આવ્યો હતો અને પછી જ્યારે આ બધી વિધિ પતી જાય છે તો ફરિયાદીને ડરાવી ધમકાવવા માટે ત્યાં આ એસઆઈ કંચનભાઈ દ્વારા નાકા લગાવવામાં આવ્યું હતું અને બાકી બીજા જો બે આરોપીઓ છે એમની આ જો છે ફરિયાદીને જો છે ઓળખાતા હતા અને એમને કે ભાઈ અમે તમે આ કેસમાંથી માંથી નિકાલી એવી રીતે વિશ્વાસ આપીને ત્યાંથી રવાના કરવામાં